વરસાદ આવ્યો હોય ને કપાસ તો દશા બગાડ દીધી ને, હવે શું થાય?
શું કરો લ્યા?
એટલે આવો લે. એટલે આ તમે જોજો આ વરસાદે શું કરવાનું કહેજો.
એટલે તમારે તો જબર બગડ્યું હોય.
હવે મારે તો છોકરાના વિવાહ હતા બરોબર, અને હવે કપાસ તો કોઈ છે નહીં.
હા,
હવે મારે એક વીઘો ખેતર અડાનું મેકવાનું હોય, કોઈ લેવું હોય તો કહેજો. મારા છોકરાના વિવાહ તો શું કરું કે તમને ખબર તો હોય કે અત્યારે દાગીનાના ભાવ તો તમે વાપર્યા છે.
કેમ અડાણું? ઈ હારું જબ્બર થયું હો કે આ મતલબ યા દાગીના લગભગ પાંચ કે સો વિના તો દાગીના લઈ જવા પડે.
તો શું કરવાનું? અત્યારે લાવવા વિચાર કરજો. જો હતા હવે અમે તો શું થાય કપાસ, વિચાર કરજો તમે.
એ સાચી વાત તમારે કેવી.
અને થોડો ખાસા વરસાદે બગાડ્યો અને હવે ખેતર ઉપર પૈસા લઈને ભેગો કરવાનો હો, બોલો
પછી અત્યારે પર પૈસા લેવા પછી તમે પછી શું કરશે એમ કહું તમે.
પછી શું કરું તમે જ કહેજો. હવે
એટલે હું તો હવે શું કરું, પણ બધાને વાત કરું, જો આપણે બધા બધા ગામમાં બંધ એવું થયું હોય, જો આપણે જો થાય તો વાત કરો આપણે.
થાય તો સારું જ ને કે આ તો ગરીબની દશા બગડી જાય ને, ક્યાંય લાવે ગરીબ બાપડા, વિચાર કરો તમે.
દશા જ બગડી જાય ને, ખેતર વેચીને વિવાહ કરવા પડે વળી.
તો પછી હવે તને ઘરે ચા પાણી કરાવો.
હવે હું બધાને વાત કરું ને પછી મીટિંગ કરાવી એવું હોય ને.
ના ના, પેલા ચા પાણી કરતા હતા.
એટલે આ છોકરાને ચાંદનો મેલ્યો હે દાંતર લ્યા, દાંતરે ચાન લઈને આવે હે. હવે પૂછો, હવે આટલા રહ્યા હવે.
શું કહો ભુરાજી,
હવે આવો લખુભા, શું કહો?
શું કરો?
આ પોથા વાઢવા આ તો ઢોરણ શું કરો તમે કેજો આ.
અને હું તમને શું કહું, આપણે પેલા મફુ કાકો નહીં,
ઓય
એમના છોકરાના વિવાહ હે, કોક દાગીનાનું ને એવું કહેતા હતા કે જમીન વેચી મારવી છે કે.
ઓય અલ્યા લાખુભા, તમે વાત શું કરું મારી, મારે તને ઊણ નહીં પણ બે વર્ષ મારે કરવા પડશે કે નહીં, તો તને મારે ઈ જ છે પરિસ્થિતિ.
હા,
હવે કીધું જો આ આટલું કટકું છે ને ઊંચારે કટકું કીધું, એક આધું કટકું તાર મેં તને કીધું વેચી મારું.
ચમ?
તાર દાગીના પૂરું ભાવ ચેટલો ને આપણે પૂરું થાય નહીં. હવે શું કરવાનું કહો?
પણ એ તમને કહું ને, જમીન વેચીને જો દાગીના લઈ આવવાનું થાય ને તો પછી ઓય આવીને પછી ધારો કે લગ્ન કરે, પછી ઓય આવીને પછી એવું જ થાય ને કે મતલબ કે આપણે જમીન તો હોય નહીં, પછી શું કરવાનું એમ કહો.
વાત સાચી તમારી, પણ હવે જો ના આપણે બધું કરો તો હમણાં વસ્તી તમને ખબર તો હોય કે કોઈ આલ્યું નહીં કે કોઈ કર્યું નહીં, કે આમ તો કે બહુ બોલતા હોય કે.
પણ એ તમને કહું ને, હવે બધા ગોમરામ રહ્યું ને, અમુક ગોમરામ બંધ થયું હોય તો આપણે આખા ગોમનું જ નહીં કહેતા, પણ આપણા કુટુંબનું તો બંધ કરી ગયા ને.
વાત સાચી, આ આર્યું કોક કરવું પડે તાર, નકા તો ભાવ કેટલો ચડ્યો. આ આપણે આ બધું બંધ કરી નાખે ને આરી પ્રથા આપણા આપણા સમાજમાં જ છે, તમને કોણ સાચી વાત?
હમ.
તો આરી પ્રથા આપણે બંધ કરી નાખે ને તો આપણે હારામાં સારું. અને આ અમુક
હું તો એવો વિચાર કર્યો હોય, કે આપણે બધા આપણા કુટુંબના બધાને ભેગા કરીને આ વાત કરી જુઓ.
ના એ વાત સાચી, બધા ભેગા કરીને વાત કરી જુઓ તો વળી કોઈ કરી બંધ થાય ને તો એમ કે હારામ હારું પૂડું, એમ કે તમે ત્યાં તમારી રીતે જે આલુ હોય આલ આલી કહેવાય, બાકી બીજું કોઈ નહીં. ન કે આ તો આપણી ગરીબ છે, અમુક અમીર હોય એના વળી લઈ આલે, વધારે આલે, આપણા જેવા હોય શું કરે એમ કહો.
વધારે હાલે. હમ તમે તાર જે હાલવું હોય છોડીના ખાતામાં નાખી દો પૈસા, એ કોક દાડો કોમ આવે.
હા એવું હોય ચાલે, હા કોમ આવે. આ વધારાનું ખોટું આપણી લાવ્યું હોય તમને કોણ હું.
તો હું શું કહું, અને મેં આગેવાનને કેમ ફોન કર્યો હોય, આવો મફુજીને કરે છે મીટિંગ, તો તમે આવજો, આપણે વાત કરશે.
હા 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 કશું હતું ને તે હું આવશો.
હા તો હલો તાર આપણે જ તાર
હારું હળો.
હલો તાર આપણે હવે
હા એ કોઈ દેખાતું નહીં હાર્યા કે લે.
તે જઈને આયા લ્યા.
હા
હોવે. હાલ તો આમ જતા પાછા આવતા એટલી વાર.
એટલે અમે એક વાત વિચારી છે, આગેવાનને બધાને વાત કરી, તમે વાત કરી તો મને લાખુભાઈ બધી વાત કરી છે.
તમે વાત કરી જ મને. હોય હોય એ મેં આગેવાનને ફોન કર્યો હોય, એ આવે.
આવે રા બધી વાતચીત કરી તમે તાર.
તો સારું, આમ બેહો તમે બેહો. પણ આ તો હવે શું કરવાનું કોઈ અમૂલ હવે નિયમ લાગુ પડે તો સારું.
નિયમ લાંબા જ પડે, ન કે આ તો વસ્તી શું થાય હવે તો
હા, તો બધાય ખરખા ના હોય ને.
બધાય સરખા ના હોય.
આ તો શું જમીન વેચીને બધું લાવવાનું થાય છે,
હા, અને જમીન વેચી તો પાછું શું કરવાનું કહો?
પછી પછી તમારે ખાવાનું અનાજ ને બધું છે લાવવું.
હા, અને આમ બીજો કોઈ ચારો છે નહીં. હવે જમીન ઉપર હું વિવો તો કર્યા વગર ચાલે?
જે પેલું જે આપણે પચાસ હજારમાં કિલો ચોદી મળતું એ અત્યારે બે બે લાખ રૂપિયા થઈ ગયા.
હા, બે બે લાખ સોનાનો ભાવ છે પહોંચ્યો.
તાને શું
આ લેવાનું બંધ કરી નાખે ને તો આ પુત્રો ભાવ ઘટી જાય. તમને કોણ હું
હમ
એટલે શું આ બધું ને ઓછું કરતું જવું પડે છે મને.
હા શી
આપણા ભાઈ એમ બધા વાત કરી દઉં.
ઓ મેં વાત કરી, પાણી લેતા આવો ને તમે.
બધે વાત કરી.
તું કઈ ફોન રાખજે.
ચિંતા ના કરશો, અમે ને કોક ને કોક તો રસ્તો કાઢશે જ.
એટલે પેલા કેટલે રહ્યા લાખુભા તાર
આપણા હારો ઘરનો ટેકો હોય આવો
શું કામ આપો? રહી ગયો એટલે આઈ નહીં.
આવો, બેહો
ચારનો ફોન કર્યો હોય
ઓવે પણ
બેહો.
જે કદી હકરી આયા જ નહીં તમે.
એટલે એક શું હતું ખબર, એક પેલો સમાધાન માં ગયા.
તમે હોય બેહો, નહીં હોય બેહો.
તમારે રોજ સમાધાન જ હોય.
હવે સમાધાન મેલો અને આ આપણે દાગીનાની પ્રથા જે વધી ગઈ ને એનું કોક કરો.
હોય તો તે તમે આગેવાન તમે કરો, આમ અમે તે પંચાયત રાખવું કરો.
પંચાયતનું એવું નહીં,
પંચાયત નું ના હોય પણ તમે સમજો વાત ને, કેમ સમજતા?
આપણે પેલું સમાધાન કરે એ અલગ વાત છે.
તમે યાર દોઢું બોલ્યા કરો.
કરવાનું શું એમ તો કહો, શું કરવાનું?
આપણે એવું કરવાનું કે આપણે આખા ગામનું જ નહીં કહેતા, પણ આપણા કુટુંબ આપણું જે ઘરે જ નહીં એમાં મોટું આપણે દાગીના લેવાય નહીં કે આલવાય નહીં, એવું બંધ કરી દે આપણે.
આપણા કરમ કરવું અત્યારે બધા બધા સરખા ના હોય.
અમને બાપને જો કે ખેતર વેચી મારવું તો ખેતર વેચી મારે પછી શું કરે?
ના ખેતી ના વેચતા હો. શું કહું ના
પણ શું કરે, કોઈ બીજો કોઈ ચારો જ નહીં.
તમારો ચાલો કે
એને
તમે તાર આલવાનું નહીં એમ કહેતા, તમે તાર ટેન્શન ના લો. આપણા કુટુંબે આપણે એની પ્રથા બંધ કરી નાખો. દાગીના આલવાય નહીં કે લેવાય નહીં. તમને કોણ સાચી વાત?
અને આપણને જોઈને બીજા કોક શીખે.
હા, આપણો જે કોઈક બીજું શીખે.
એટલે આ ભૈયાનો બધાનો સાથ હોય ને તો કશું ના ના રે એમ વ્યવહાર.
અમે તો હંકાત જ છે તમારા, તમને કહું હું.
અમે તો હંગાત જ છે. અને એવું હોય ને તો આપણા કુટુંબે બંધ કરી નાખો. ગામના આપણે જોઈને શીખીએ તો પછી રેતે રેતે બધે જ થાય.
હમ
બીજા આજુબાજુ ગામવાળા,
બધે નિયમ લાગુ પડશે એમ.
અને અમુક ગામમાં તો બને છે, અમુક તમને કહું,
હા, અમુક ગામે તો બને થઈ ગયા પાછા.
પણ આપણે બંધ કરી નાખો.
બંધ કરવા જ પડે. તમે વિચાર તો કરો કે ભાવ તો જુઓ તમે.
બંધ કરવા જ પડે, ને કે આ તો વસ્તી શું થાય? આ તો અત્યારે બે લાખે પહોંચ્યું, આ બે વર્ષ પાંચ લાખે પહોંચે તો વસ્તી પછી શું કરવાનું?
તો
જમીન વેકે પૂરું ના પડે.
એટલે માપો એ માપો અવસર તમારા એટલે અમને બોલવા દો, તમે એકલા બોલ બોલ કરો એમ.
ના ના, મૂચે ના પાડે, મૂચે કોઈ બીજી
તમે બોલો બોલો
આમ આગે આગેવાન થઈને વચ્ચે આવીને બેસી ગયા તો લ્યો,
વાત તો બોલો તમે.
તો પણ બોલો કે તને તમે તને બોલો કે તમને કોણ ના પાડે?
અમને તો બોલવા દેતા જ નહીં. પણ પણ આ તો એમ કે કરે બંધ કરે.
બોલો.
અમે અહીંયા સમાધાન કરવા આવ્યા હોય, આપણે બંને કરવાનું હોય. તમે તો ચિંતા ના કરો, અમે અમે બધા રહીને તમારો અવસર પૂરો કરી આપીએ. હે પાકું બા
ના ના, તમે તમે કરો એમ ઠીક હોય.
પૂરો હાર ફોન આવ્યો તો અમારા અગેથી એમ એમને તો જોવાનું જોવા ખાલી અગિયાર જણ જ.
હમ સારું હોય ને તે તું.
આજે ખોટી વાત.
બસ એ તો આપણે જેવું હોય તમને કહું ને.
આપણે તો આ જોન લઈને જતા એમ તો ખર જ છે વસ્તી બધી.
તમને કહું, કોઈ મોને કે ના મોને, પણ આપણા આ કુટુંબે શું કરવું કે જો કહું, આપણે ડીજે બંધ કરો, બરોબર? ડીજે બંધ કરવાનું. પછી આપણે પેલું અફણ ને બફણ આવે ને એ બધું બંધ કરો.
ના, પણ તો જુએ કદાચ કઈ હોય એટલે જુએ.
આપણને તો જોવે પછી
એમ કે એમ કે
ના ના, એ બધું બંધ જ કરવું પડે.
કઈટિયા આવે
એ બધું બંધ જ કરવું પડે. એ તો પેલાના કંઢિયાવાડીનું હતું ને એ પણ કે હવે બંધ જ કરવું પડે. આ બધું બંધ કરે.
એ શું એ કઈઠિયા જોઈને આપણા બીજા નેના ઉંમર ના શીખી.
હા, શીખે ભાઈ. આ દારૂ પીતે કેટલા શીખ્યા એના ઉંમરના, એના લીધે શીખે.
પણ આ ઈરી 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 વાત વાત હાલ બંધ કરો.
ના, જ્યાંની ઉંમરના બહુ દારૂ પીવે એમ.
હાલ આપણે પેલું દાગીના વિશે કરો. પેલું ભાવ કેટલા પહોંચ્યો એમ કહો.
એમ કહું ને
વસ્તી જમીન વેકેરી.
મારે મોઢું અમને કીધું તો કે આ ખૂનો રે વેકો તો શું કરવાનું
હવે તમારે
ના,
ખેતરમાં?
વીઘો છે એમે વેચી મારશો તો પછી તમારા છોકરા શું કુંચી ખાવા ખાય?
હા,
ખાવાનો શું તમારે જીમ કરવું એમ કરો.
પણ તમારા જીવન તો હોય, આ હોય એનું જ વિચારો.
કેમ લઈને જવાના છે એટલે
એટલે મારે આબરૂ છે વિશાલ છે. મારે એક બસ અહીંયા શું કીધું પેલથી કે પોત દાગીના અમારે જોવે.
તમે બંધ થો. આ વાના કારણે તારા આ વસ્તી સુધરતી નહીં.
એટલે પોત દાગીના આપણે કોણ લઈ ગયો?
વસ્તી
આગેવાન લઈ ગયા તા તાન ભાવ શું હતો પૂછ્યું, પચાસ હજાર ચોડે હતું કે નતું?
હોવે
હાલ બે લાખ હે.
આ વસ્તી એના કારણે લાખોબા સુધરતી નહીં.
બે લાખ. હા
વસ્તી શું કહે કે પેલી પેલાને જોઈને લઈ જઈ, હવ હવનું જોઈને આ વસ્તી કરે.
હા,
તમને કોણ
કે હે જમા
હાલ તો હોય ને વારો, પછી તમારો વારો આવશે તમે લઈને જાઓ.
જમાના પ્રમાણે સુધરવું પડે એમ.
સુધરવું પડે.
પણ તાણ તો ઉતરશે.
અને તમારે પાસે તમારે તો હજી વિવાદની બધી વાર હે, પછી જે બે બે પાંચ વીઘા હે ને એ વેચશો ને તાને બધા પાંચ વીઘા દાગીના પૂરા થાય તમારે.
તારનું તાણ જોઈ જાય લાખ
તમાર પટી ગયું હવે, તમને કોણ એટલે તો તમારે કીધા જેવું ને અમારે આવે એટલે અમને ખબર છે હવે
એટલે તમારે કોઈક ગરીબની પરિસ્થિતિ સમજવી પડે એમ.
સમજવી પડે.
તો તમારે ના બંધ કરવા હોય તો કોઈ નહીં, પણ
દોઢું બોલે કોઈ તમારે કોઈ પેલું ના થાય.
હવે વીકો જમીન છે, વિચાર કરજો શું શું કરવાનું.
અમે મફુજીના મફુજીના અહંકાર થા અમે, અને અમે તો નહીં ચાલો.
એટલે અમન નોખા કાઢ્યા એમને
તો તમારે હાલવા હોય તો ન ખાય, એમાં શું
એમ લાખો નોખા ના કઢાય પાછા આવે.
કશું નહીં. અમારે તો આ ચાર જણા હે, હું તમને કહી દઉં
આપણા વાર અમારા અહીંયા આઈ આઈને શીરો ને બધું ખાઈ ગયા હે અને હવે અહીંયા વાર આવે એટલે અમન નોખા કાઢવા એમ થોડું ચાલતું છે.
હું તો.
ના ના, નોખા ના નહીં કાઢવા,
ના, આપણે નોખા નોખા નહીં કાઢવા. આપણે એકની બે વાત કે એમ કે આપણા કુટુંબે એમ રાખો કે
અને તાણ
આપણા કુટુંબમાં બંધ કરો એમ દાગીના.
બંધ કરો, બીજું કોઈ
બંધ તો તે હાર તે બંધ કરો એમ એમ શું વળી હે.
અને મોટો જે હાલે ને એને આપણા ભેગો લેવો જ નહીં.
હા
તમે ના બીજું કોઈ નહીં. આપણે આ મફુજીને આપણે છોકરાને આપણે જોવા જવાનું હોય કે આપણે કોઈ દાગીનો લઈ જાવ નહીં, ત્યાંથી આપણે બધે ખબર પડી જાય કે હવે કે અમને લઈ નહીં જાય એટલે કોઈ લઈને જાય નહીં.
હમ અને
અને તઈ તાર હોમે કહી દેજો અમારે લેવાય નહીં.
હા, આપણે કશું જોતું જ નહીં.
લેવાય નહીં, કાલવાય નહીં.
હા, કોઈ જોતું ને કોઈ
હું અમે ફોન કરેલો ને પાછો
હોવે હોવે કરેલો.
નકે પાછો આપડી હોય કશું ખાઈ ના જાય ને ચિકન બાપડો એ રીતે ફાટ દઉં બે કે આટલું લઈને આયા ને આટલું લઈને આયા.
ના, એ તો બધું એમને
ના ના, એવું ના હોય, એ તો સમજી જાય બધાને, સમજણ પડે ને બધું. સમજણ મોણા એક ના હોય, આપણે હોય છે તો
ચિકન બાપડે એવા દે છે નહીં
હા તમે ઓમને બીજું કઈ નહીં, પૈસા નથી
એટલે પૈસાનો પાવર હતો.
એમને પૈસાનો પાવર છે.
એવું નહીં લાખા તો શું ખબર હે, આ તો
પણ આમ પેલા ભાઈએ ભેગો બેસે ને ઉઠે તો વાત કરી સમજો વાત નહીં.
લાખા
અને તમે રે ને મોન હાલો, તમને કહી દો નહીં મારથી મોટા બા તમને કહો
મોટા નહીં પણ શું ખબર હે બધું સમજો ને હવે.
સમજો.
એટલે આપણે હવે આ રહ્યું, આજથી બંધ જ રાખો.
હા
હા હા
આ ડીજે, આ ફંડ ને દાગીના એ પ્રથા ત્રણે ત્રણ બંધ.
હમ
મેન તો દાગીનાનું રાખો, ડીજે નું આ પડતું મેલો.
હા હાલશો એવું પણ દાગીના જ બંધ રાખો.
હા, દાગીના બંધ કરો મેં
દાગીના પ્રથા બંધ.
દાગીનાનું હવે લઈ જવાનું નહીં કે કદી લાવવું નહીં હે
લાભાઈ. હા,
હા, ઓના વિશે હવે કોઈને કેવું નહીં ને કોઈ રાજી.
ના કશું કોઈ
બધા બધા રાજી હોય.
બધા રાજી છે ને
હા તો તમે તાર વિવન ફોન કરીને કહી દો.
કહી દેજો હો.
સારું હડો તા હો.
હો આથી આપણા સમાજમાં અને બધે
અને તમારે તમારા ઘર કુટુંબ ને એકલા જાવ તો જઈ આવજો નહીં.
ના ના પાંચ જણા જાઓ એમાં શું
ના ના, આમ તો હવે બધા ભાઈઓને તો લઈ જવા પડે.
એટલે વધારે નહીં, ખાલી એક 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 જણું ઘરે નિહારે ને તો બહુ.
હા,
લ્યો હટો તાને આપણે હા તાને
લે આવજો તાર હો.
અરે અમારે બીજે સમાધાન કરવા જવું પડશે.
મિત્રો આ વિડીયો ફક્ત આપણા સમાજને લાગુ પડે એ માટે બનાવવામાં આવ્યો છે. જેમ કે દાગીનાના ભાવ વધી ગયા છે અને વધારે દાગીના આલવામાં આવે છે, એનાથી અમુક ગરીબો હોય એમને ખેતર વેચીને બધું કરવું પડે છે, એટલે બધું આલવા જુએ નહીં ને બધું બંધ કરે એટલું સારું. વિડીયો તમને લાગુ પડે આમ દિલમાં ઉતર્યો હોય તો કહેવાનું મતલબ અમારી ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો.